હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, આ ત્રણ દિવસ રેગ્યુલર પીવો, છત્રીસની કમર થઈ જશે ત્રીસની. શું તમે વધતા વજનથી પરેશાન છો? પેટ વધારે પડતું બહાર નીકળી ગયું છે? મિત્રો, ઘણા બધા ઉપાય તમે કર્યા પરંતુ તમારું વેઇટ લોસ થતું નથી, ફેટ લોસ થતું નથી. તો આજે હું એકદમ સરસ મજાની ઘરેલું પાવરફુલ રેમેડી માત્ર ને માત્ર તમારા માટે લઈને આવી છું, જે તમારા વધતા વજનને તરત કંટ્રોલમાં કરવાનું કામ કરશે. મિત્રો, અહીંયા સૌથી પહેલી વસ્તુ છે આદુ. મિત્રો, તમે આદુને સૂકવીને જે સૂંઠ પાવડર આવે છે, જે માર્કેટમાં રેડીમેડ સૂંઠ પાવડર મળે છે, એ પણ લઈ શકો છો, અથવા તો આદુ માર્કેટમાં એકદમ સસ્તું મળતું હોય તો આદુને સૂકવો, આદુનો પાણીનો ભાગ બાળી નાખો અને એ આદુના ગાંગડા તમારી સૂંઠ બની જાય છે. એમાંથી ઘરે જ મિક્સરમાં એનો સૂંઠ પાવડર પણ બનાવી શકો છો. મિત્રો, ઘણા ઘરોમાં આખું વર્ષ ચાલે તેટલો સૂંઠ પાવડર જાતે બનાવતા હોય છે, સ્ટોર કરી શકાય છે. મિત્રો, આદુ એ એવી વસ્તુ છે જે વાયુ પિત્તને કંટ્રોલ કરવાનું કામ કરે છે. શરીરમાં વાત, પિત્ત અને કફના જે અનબેલેન્સથી જે રોગ થાય છે એની સામે તમે રક્ષણ મેળવી શકો છો. નિયમિત આદુના સેવનથી કમરનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, સાથે સાથે જોઈન્ટ પેઇનના દુખાવો, નસોની કમજોરીમાંથી તમે મુક્તિ મેળવી શકો છો. ખરેખર આ ઉપાય ખૂબ સરસ મજાનો છે. મિત્રો, વધારે પડતી વજનની સમસ્યા હોય તો એમાંથી પણ તમે મુક્તિ મેળવી શકો છો, કારણ કે આદુ છે તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરવાનું કામ કરે છે. મિત્રો, ઘણા બધા ઉપાય કરીને થાકી ગયા છો, કસરત કરીને થાકી ગયા છો, યોગા કરીને થાકી ગયા છો, જીમ કરીને થાકી ગયા હોય તો આ ઉપાય તમારા માટે છે. વજન ઘટવાનું નામ નથી લેતો તો આ ઉપાય તમારા માટે છે. ખરેખર મિત્રો, આ રેમેડી એક વખત ટ્રાય કરે છો, ખરેખર તમારે આ રેમેડીનો પ્રયોગ ભૂખ્યા પેટ, ખાલી પેટ લેવાનો છે. મિત્રો, સીપ લેતા લેતા પીવાનું છે, હુંફાળું ગરમ ગરમ પીવાનું છે. ખરેખર આ ઉપાયની મદદથી તમારું વેઇટ લોસ થશે. તો સૌથી પહેલાં અહીંયા વીસથી ત્રીસ ગ્રામ જેટલું આદુ લેવાનું છે. આદુને તમે ખાંડીને લઈ શકો છો, આદુને તમે છીણીને લઈ શકો છો, અથવા તો આદુને ધોઈને સારી રીતે આવી રીતે નાના નાના પીસ પણ એના કરી શકો છો. તો અહીંયા આપણે આદુ છે એના આપણે નાના નાના કટકા કરી લીધા છે. આદુ શિયાળામાં ખૂબ સરસ મજાનું મળતું હોય છે. મિત્રો, આદુની મદદથી તમારા શરીરમાં એક અલગ જ પ્રકારની ઉર્જા ઉત્પન્ન થશે, જેના કારણે તમે ઠંડી સામે રક્ષણ મેળવશો. સાથે સાથે તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. એ ઉપરાંત આદુ તમારા શરીરની અંદર નસોની તકલીફ દૂર કરે છે, નસોના બ્લોકેજ દૂર કરે છે. સાથે સાથે તમારા શરીરની અંદર સાંધાના દુખાવા હોય, વાતાવરણ ઠંડુ હોય અને ઠંડા વાતાવરણથી તમારા જો સાંધાના દુખાવા હોય તો એ પણ દૂર કરવાનું કામ કરે છે આદુ. તો ખરેખર મિત્રો, આ રેમેડી તમારી બ્લોક નસો ખોલે છે, સાથે સાથે તમારા શરીરની અંદર લોહી જાડું થતું અટકાવે છે. મિત્રો, તમારા શરીરને સ્ટ્રોંગ બનાવે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. આદુના નિયમિત સેવનથી શરદી, ઉધરસ, કફમાંથી તમને છુટકારો મળે છે. એ ઉપરાંત આદુની મદદથી ગઠિયા જેવા રોગો સામે પણ તમે રક્ષણ મેળવી શકો છો. તમારા શરીરની અંદર બ્લડ પ્રેશરનો પ્રોબ્લેમ્સ હોય તો એ પણ આ પ્રયોગથી દૂર થશે. હવે આપણે અહીંયા વીસ ગ્રામ આદુ અને સાથે સાથે મેં પાંચથી છ ગ્રામ અજમો લીધો છે. અજમાને આયુર્વેદિક ઔષધિ માનવામાં આવે છે. આપણા પાચન તંત્રને ઠીક કરવાનું કામ કરે છે, પેટ સાફ કરવાનું કામ કરે છે, ગેસ, કબજિયાત, ઉલટી, એસિડિટીમાં રાહત આપે છે અજમાનું સેવન. સાથે સાથે મિત્રો, કિડનીના રોગો માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. પેટનો દુખાવો, એડકી જેવા રોગો માટે પણ અજમો ખૂબ ઉપયોગી છે. તમને એડકી આવતી બંધ થતી નથી તો સાતથી આઠ દાણા અજમાના તમે મોઢામાં રાખો, તમને એડકીનો પ્રોબ્લેમ્સ દૂર થઈ જશે. અજમાનું સેવન પથરીમાં ફાયદાકારક છે. અજમામાં પુષ્કળ પ્રમાણમાં ફાઇબર છે, જે તમને વધતા વજનને કંટ્રોલ કરે છે, પાચન તંત્ર મજબૂત રાખે છે, સાથે સાથે તમને ભૂખ ઓછી લાગવા દે છે. અજમાની અંદર કેલ્શિયમ, ફોસ્ફરસ, પોટેશિયમ છે, જે તમારા ગઠિયા અને અથરાઇટિસ જેવા રોગો સામે તમને રક્ષણ આપે છે. સાથે સાથે મિત્રો, અજમાનું સેવન વડીલો ખૂબ કરતા હોય છે. અજમાના સેવનથી દમના રોગોમાં રાહત થતી હોય છે. હવે અહીંયા એક ગ્લાસ પાણી લઈએ. તો હવે અહીંયા એક ગ્લાસ પાણી લીધો છે. એક ગ્લાસ પાણીની અંદર આપણે અજમાના દાણાને એડ કરી દઈએ. સાથે સાથે અજમો ઉમેર્યા પછી આપણે ઉમેરીશું આદુ, અને આદુ અને અજમો ઉમેર્યા પછી આપણે બરોબર હલાવી લઈએ અને ઉકળવા માટે મૂકી દઈશું. અહીંયા આપણે ગેસ પર પાણીને ઉકળવા મૂકી દીધું છે. જે લોકોને હાડકાના દર્દ રહેતા હોય, કફ રહેતો હોય તો એમના માટે આ રેમેડી ખૂબ જ ઉપયોગી છે. જે લોકોનું પાચન તંત્ર નબળું છે એમના માટે આ રેમેડી ખૂબ જ ઉપયોગી છે. જે લોકો વજન ઘટાડવા માંગે છે એમના માટે પાવરફુલ રેમેડી છે. તો ખરેખર મિત્રો, એક ગ્લાસ પાણીની અંદર આપણે અજમો અને આદુ એડ કર્યા પછી આપણે ઉકાળીશું. આશરે આપણે આ પાણીને દસ મિનિટ સુધી ઉકાળવાનું છે. આ પાણી ઉકળી જાય પછી કેવી રીતે સેવન કરવાનું છે એનું હું તમને ડીપમાં કહું. મિત્રો, અહીંયા આપણે દસ મિનિટ સુધી ઉકાળવાનું છે. વેઇટ લોસ ડ્રિંક્સ એકદમ મીડિયમ આંચે ઉકાળવાનું છે. આદુ અને અજમાના બધા જ પોષક તત્વો સારી રીતે પાણીમાં સેટ થાય ત્યાં સુધી ઉકાળવાનું છે. આ તૈયાર થયેલા વેઇટ લોસ ડ્રિંક્સને આપણે હવે ગેસની આંચ બંધ કરી દઈએ. કેવી રીતે સેવન કરવું? તો સવારે ભૂખ્યા પેટે હુંફાળું ગરમ ગરમ એક ગ્લાસ પાણી નિયમિત સેવન કરવાનું છે. રેગ્યુલર તમારે પીવાનું છે. રાત્રે સૂતી વખતે પણ તમે આ વેઇટ લોસ ડ્રિંક્સ લઈ શકો છો. મિત્રો, સવારે ભૂખ્યા પેટે આ વેઇટ લોસ ડ્રિંક્સ લીધું હોય તો ત્રીસ મિનિટ પછી ચા, કોફી, નાસ્તો કરવાનો છે. પરંતુ યાદ રહે, તમારે ખાંડ બિલકુલ એક મહિના સુધી ખાવાની નથી. ખાંડની બદલે સાકરનો ઉપયોગ કરો તો ઓછું નુકસાન કરશે. ગોળનો ઉપયોગ કરો તો ગોળમાં આયર્ન પુષ્કળ પ્રમાણમાં છે, જે તમારા હાડકાને મજબૂત કરશે, સ્વસ્થ કરશે. ખરેખર મિત્રો, ખૂબ સરસ મજાનો આ ઉપાય છે વજન ઘટાડવા માટેનો. જે લોકોને નિયમિત રીતે ખાંડ ખાવાની ટેવ હોય તેમને બંધ કરી દેવાની છે, કારણ કે ખાંડ તમારા પેટની ચરબી બનાવે છે. જે લોકો ખાંડ નથી ખાતા એમને આપોઆપ પેટ હોય છે એ અંદર જતું રહેતું હોય છે. તો ખરેખર મિત્રો, ખૂબ સરસ મજાનો આ રેમેડી છે, આ ઉપાય છે. વેઇટ લોસ ડ્રિંક્સ અત્યાર સુધીનું સૌથી બેસ્ટમાં બેસ્ટ છે. ફોલો કરો અને વજન ઘટાડો.